ચાલુ કરો, નાખવાનું.
કેમ છો દોસ્તો? મજામાં મજામાં જશો? તો આજે જમણવાર છે અને આ રીતનું કંઈક પ્લાનિંગ બધું કરેલું છે અને અમારા ગેસ્ટ બધા આવી ગયા છે. લાલજીભાઈ, કેમ છો?
જય માતાજી, કેમ છો?
બસ મજા મજા. કેવું લાગે છે?
બસ એકદમ આનંદ આનંદ. હજી કૌશિકભાઈ આવે છે તેને વાટે છે, હજી જેકભાઈ તો સામે બેઠા છે.
શેખભાઈ બધા બેઠા છે અહીંયા. તો તમે જોજો, આજે આવી રીતના કંઈક આયોજન કરેલું છે, બતાવશું તમને થોડુંક.
ભરતભાઈનું વ્લોગિંગ હવે હે ને થોડોક હું સંભાળવાનો છું, કારણ કે ભરતભાઈ તો હવે ત્યાં બેઠા એટલે બીજી થઈ જાય, ક્યાંય નીકળી ન શકે, એટલે એનું વ્લોગિંગ હવે હું સંભાળવાનો છું. તો જો અત્યારે અરવિંદભાઈ ને જેકભાઈ ને અમારા મુકેશભાઈ ને બધે બેઠા છે અને હવે બેઠા છે કૌશિકભાઈ વેજોદરીવાળાની વાટે. તો આવે પછી આગળનું વિચારી શું કરીએ એમ. આમ જો આ બધા એમ જો ભાઈ એને હવે મહેમાનોને ભાવ આપવા જાય છે અને મને કેમેરામેન બનાવ્યો છે એમ જુઓ તમે. હવે એના ગેસ્ટ છે બધા.
ડીશ લેવા ગયા છે ભાઈ.
જરાક હો.
જમજો વ્યવસ્થિત.
રિપોર્ટ તમારે જ કરવો પડશે.
હા.
વિજયભાઈ, હાર્દિકભાઈ.
જો ભાઈ, બધા જ જમવા બેસી ગયા છીએ. જો હા, ભરતભાઈ આ વ્લોગિંગ નો અમને સોંપી દીધો છે. તમારે એલા નથી જમવું?
અમારે વાર છે, એવું છે કે ઘરના એટલે થોડીક મોડા બે વધારે લાગે.
ઘરના મેમ્બર રહ્યા ને? હા. હા, એવું છે. તો જો હાલો ભાઈ, અમે તો જમી લઈએ. આવી જાવ. જો આ બધું મોટા પાયે આયોજન છે હો ભાઈ, ભરતભાઈ નું કાંઈ ઘટે નહીં. ચાલો તો જમી લઈએ, આવી જાઓ બધા જમવા.
તો જો ફાઇનલી જમણવાર બધો પતી ગયો છે અને અમારા બે હસ્તી લોકો આવી ગયા છે અમારી સાથે.
ભાઈ, કોંગ્રેચ્યુલેશન પેલા તો મામાને.
કોંગ્રેચ્યુલેશન કાકાને, ખૂબ લાંબુ જીવન જીવો, ખૂબ શું કહેવાય, હેપી જીવન જીવો, આમ મોજ કરો, આગળ વધો, પ્રગતિ કરો અને આમને અમને મોજમાં રાખતા રહો.
આગળ વધો, પ્રગતિ કરો.
અને આવતા વર્ષે આ બેયને આપણે જોડાઈ દેવાના છે લગ્ન કરવા માટે.
એટલે આવતા વર્ષે બધા જે કઈ જોતા હોય, આવતા વર્ષે જે કઈ બધા જોતા હોય, આપણા લગ્નમાં પોગી જાય તો બધાને ભાવભર્યું આમંત્રણ છે.
બિપિનભાઈ ચૌહાણ.
અત્યારમાં થયો એડવાન્સમાં. હા.
અને અમારે હવે નેક્સ્ટ વાર 6 મહિનામાં આ ભાઈનો લઈ લેવાનો છે ગમે એમ કરીને. આ રીતના કંઈક આયોજન કર્યું હતું આપણે અને બહુ મસ્ત ફંક્શન થઈ ગયું છે અને બહુ બધાને મજા જ આવી ગઈ. કેમ લાગ્યું તમને બધાને ફંક્શન બિપિનભાઈ?
ભાઈ, ફંક્શન તો બાકી કાંઈ ન જોયું, પહેલી વાર જોયું નહીં, આમ તો બહુ એટલે બહુ સારામાં સારું હતું, બહુ મજા આવી.
બહુ મજા આવી. કાંઈ ઘટે નહીં. આપણે આમ બહુ મજા આવી જશે, કાંઈ ઘટે નહીં.
ભાઈ, ડેકોરેશન બેકોરેશન તો કાંઈ ઘટે નહીં ભાઈ. હજી હાચી મોજ.
હજી એનથી વધારે સાંજે મજા આવશે.
હા, એમ હાચી મોજ તો ભાઈ સાંજે જ છે.
સાંજે વધારે મજા આવશે હજી.
6 વાગે બેન આવવાનું છે ખાસ.
બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, 6 વાગે પહોંચી જવું અહીંયા.
અમારા ઇન્ફ્લુએન્સર છે બે અને 6 વાગે એમને બોલાવ્યા છે, ખાસ નોતરા છે. અને આ રીતના કંઈક શણગાર કર્યો હતો આ બાજુ સોફાનો ને બોફાનો. તો હજી તમે બન્યા રહેજો વ્લોગની અંદર. એટલે જમણવાર પતી ગયો છે અને અમારા ફેમિલી વાળા જમે છે બધા. કેમ છો કમલેશભાઈ?
બસ મજા છે. ભરતભાઈ, તમને ખૂબ ખૂબ કોંગ્રેચ્યુલેશન. કાલે આજે તમારું ભોજન સમારંભ રાખ્યો હતો. એમાં અમે હાજરી આપી.
આયોજન કેવું લાગ્યું તમને?
આયોજન બહુ મસ્ત છે. રાત્રે દાંડિયા રાસમાં પણ રોકાવાની એવી ઈચ્છા છે કે તમે કલાકાર મંગાવ્યા છે એટલે ડાયરાનો પણ લાભ લઈશું, દાંડિયા રાસમાં રહીશું. કાલે લગ્નની અંદર પણ હીરાભાઈ સોલંકીથી સાથે આવવાના છે અને સવારે અહીંથી લગ્નમાં હાજરી આપી અને અમે સીધા અમદાવાદ જઈશું. અમદાવાદથી બોમ્બે જવાનું છે. એટલે બધા વતી તમને ખૂબ ખૂબ કોંગ્રેસ.
ભરત અને શિલ્પાને લગ્ન જીવનની હાર્દિક શુભકામનાઓ.
તો મેરેજ ફંક્શનમાં ડાન્સ જે કંઈ જમણવાર છે એ અત્યારે પૂરું થવા આવી ગયું છે અને અમારા સંબંધી બધા જમે છે. અણવરો બધા, એક નંબર રામ જમે છે ખૂણામાં, એક નંબર અહીંયા જમે છે. સવારે નાસ્તો બરોબર નહોતો થયો ને અત્યારે ભૂખ લાગી ગઈ છે.
ના ના, જમવાનું બહુ મસ્ત છે, ફૂડ ક્વોલિટી બહુ સારી છે અને બધાએ ખૂબ એન્જોય કર્યો છે અને હજી પણ આવતીકાલે અને આજે રાત્રે એન્જોય કરવાનો છે.
બ્લોગની તમે કન્ટિન્યુ બન્યા રહેજો. એટલે અમારો વારો આવી ગયો છે જમવામાં. તો જમવામાં આવી રીતના કંઈક છે અને અણવર બધા બેઠી ગયા છે જમવા માટે. હવે જમી લઈએ. કેમ છો, મજામાં?
તમારા પણ ભરતભાઈએ તમને આમ શું કહેવાય, વાયરલ કરી દીધા હો.
મજા મજા એકદમ. એડ્રેસમાં થોડી અટકણ પડી ને.
એડ્રેસ આપણું બતાવવું એવું.
લાઈવ લોકેશન નાખ્યું તમારા.
એવું થઈ ગયું ને એટલે ખ્યાલ ન આવે.
એટલે સામેથી રસ્તો થોડો ઓલો હતો કે નહીં?
ચા પાણી પીધા ને?
એટલે અંદરની સાઈડ છે ને, હા, બધું આવી ગયું, ફૂલ ફેસિલિટી.
અને ખાસ અમારા ભરતભાઈના મિત્રો એવા કૌશિકભાઈ, જેકભાઈ, મુકેશભાઈ, આ બધાની દોસ્તીની ફરમાઈશ હોય ત્યારે અરે લોહીનો નતો સંબંધ, આ તો લાગણીની હતી યારી. એ લોહીનો નતો સંબંધ, આ તો લાગણીની હતી યારી. દોસ્તી નામે અમથાભાઈ ભાઈ બનીયો મારી. હે હારે હારે રમતા ક્યાં ગયા એ ભાઈ બંધો મળતા નથી, ફોન કઈ આવતો નથી. ભાઈ બંધો મળતા નથી, ફોન કઈ આવતો નથી.